લાજે બેટા, જલ્દી જલ્દી હેડજે. લ્યો. હા, અને જાળ આવજે હો તું. જાળ આવજે કીધું.
આખી જિંદગીના જાવડા આવે છે.
હમણાં લાવો હવે. ઝટ ઝટ લાવજે, મારું બુસટ બગડે છે.
એ બુસટ વાઈન તો કે બુસટની પડી છે.
હા, પેલા સજ બોલી લે હમણાં કર.
ચીપ હારી બોલી.
હા, એ બોલી દે, તાર ગોલ દોઢો છે. હમણાં તો આમાં કાલ આવતો રે.
લ્યો ને તમે કોઈ એમ.
લા લા, ઝટ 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 ઝટ. આ મોટો તાજીઓ પડ્યો, લે. હા, લાવજે લાવ. લ્યો. મારા તો ભાઈ ભગવાને છોકરો આલ્યો છે, કેટલું ટોપું કરે છે. ઓહો, બબ્બે ને બબ્બે લાવે છે હવે તો.
એ પેલા જન્મમાં કોઈક સારો કામ કર્યા છે.
ઓલ્યા ભાઈ,
આ જન્મ મારે મેં જે આ મેં જિંદગી જે આ સુધી નહીં કર્યા છે.
ઝટ ઝટ લા, એક ઈ ઉભો કરજે. હા, જલ્દી લાય, જલ્દી લાવજે. આ નામા છે દોઢો દોઢો.
ચીમણી.
તું રહો ને ભાઈ, માએ એક માર્ગ શીખે 150 સોમવાર કર્યા હતા.
ઓહો,
તાણ તું આવ્યો છે. બોલ, એ છૂટ્યો. ઝટ લાય. એવું બોલ બોલ કરો. લ્યો, બબે લાય. હવે કંટાળો લાગે છે. ઓલાય ઓલા, તને ગોઠવતા ના આવડે. અલા, પાણી પાડ્યું.
મેં પાડ્યું છે.
તો ઓય ઓઠે હું કરતો તો? ઓખલા ઓઠે તું?
ઓ આગલા વર્ષે કોઈ નતો કરતો, પેલા પુડા હું કે મૈડા એમ તો હમો કરતો હતો.
અલ્યા ઓના લોટી કપાળો.
પણ એમ નહીં વાત, આ તા ચચર ચચર કર્યા છે આ બધા, તા હું કા 17 પુડા ભેગા કર્યા હતા હોય.
અલ્યા, હું કીધું આટલાનો આવી જાય, એક ચારાના બધા આવી જાય, તે તું ચોય થપ્પો એમ જ નહીં ને.
એક વાત કહું કાકા, તમે છે ને આ કાયા છો ને એટલે તમે આ વોશ બાડી થઈ જાય તમારે.
હા હા બેટા, ચોરીમાં 500 મણો તાચી રહ્યો તો તોય મેં ખબર નહીં પડવા દીધી, તને શી રીતે ખબર પડી?
હે હે મગજ વાળો છું.
તેમાં મારા છે ગોમો કે છે કે પેલા ભૂપતનો છોકરો રહ્યો ને તો રાવણના કુંવર જેવો છોકરો છે. તાણે હેડ, આ જલ્દી ભૂગત.
ઈ આવો માસી રમવાનું બનાવ્યો. લે, પેલા કિચન બધા આવ્યા, ચેવું મજા આવી રમવાની. લાવ મન તો જવા દો રમવા. એ તો એલો તો હારો ઘર બની ગયો તો. આરી બીજું આરી વાળું સોયલા વાળું મારું છે. આ માણસ જબરદસ્ત ટેકો લઈ ગયા તો પડી જાય મારો છે.
બીજા પેલું સારું લાગે એ પણ એવું લાગતું જ નહીં. આમાં બેહવા દેજો. હા, આમાં મને તો લાગે આ તો નહીં પડે. આ તો આમ ફરી બેહવા દો એટલે આરી મજબૂત હતો, આ માસું પડી એ કે રહેતો જ નહીં. પેલામાં જા દો.
જલ્દી આ લાવું.
માસી કે રમવાની જ નહીં મજા આવતી, કે સોયલો ખા બધા પડી જાય. ખાડો ગોતીને ગાલે તોય સારું હતું એક તો.
હમણાં હમણાં
હા, આરી પડે એમ નહીં લાગતો. આમાં બહુ મજા આવશે, આ મજા આવી જાય એવું મારું છે.
દસા બેટા પૂરો રોય.
લ્યો
હા બાપુ બાપુ નમ્યો.
કાકા, આ ચેડે શું થયું બધું?
અલ્યા અલ્યા આ બધું શું કર્યું?
બધા વાગલા ચમ પડી ગયા?
મારું વાયરો તો આવ્યો નહીં
આ પરસેવાથી લોચપોચ થઈ ગયા. આરામ વાયરામ પોદળું ફરચ્યું નહીં.
તો પાડે કને તાણે?
ઓહો હો,
અલ્યા તારે કોઈ કૂતરું બૂતરું નહીં આવ્યું?
હેડો પણ હમણાં હોય ઉભા ઉભા વાતો કરો છો.
લે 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 લે.
દોડી સ્ટાઇલમાં પાછા.
લે પણ રમણ ભમણ કન્યા શું અને તો કૂતરું આવ્યું છે શું?
કાકા કૂતરું પણ દેખાવ જોવો હમણાં.
લ્યા તારી મારી તો આ હવારાની મહેનતની પથારી ફેરવી નાખી. તો નેટ નેટ કરીને ચાર ચારા ભેગા કર્યા હતા મેં તો.
એકલા ને કર્યા અમી નતા હોય. ઓય આવો તઈ, ઓય આવો, ઓય આવો, તમે વાત કહો. ઓય આ જો તમે તમારે પેલી બંધ થઈ ગયેલી વસ્તુ જો, આ જો માર કરેલું આગલું આમ પહાડ ગોળ્યું ભૂસે આમ જોઈ લો, કશું છે આમ લગીર તાણી.
શું? ઓહો મારા વેડા તો કા અલ્યા મારી ફૂલ નાખી.
સારું નહીં પડે.
અલ્યા તો મારો બેટો જો કે આ ચોથી આ નરવો પડ્યો છે.
એ દડા
એ આ ચોથી નરવો પડ્યો છે ને મેલું અળબો.
હા, હું તો રંબાયો,
આ સવાર 4 વાગ્યાનો મહેનત કરું છું રમવાની બહુ,
પણ હું તો ઘર ઘર રમતો તો મોય.
પણ ઘર ઘર આવી રીતના ઘર ના ઘર રૂંધાઈને મરી જાય. એમ ઘેર જા, ઘર ભેગો થાય ને કે મારો છોકરો ભાજી નાખશે. દડુંબા તો કા હેડે આયા છે, આવા ને આવા રંબા હેડે આવે છે હોય તાણે.
એ રમવામાં રમવામાં પણ આ તો બધો વગલા પડતા કર્યો હોય ને.
પેલા વરહાળાના ડેટકા જેવા છે ને પૂડા પાડી નાખે બધા.
હજી
મારા હવે ઓને કરવું શું મારે?
તો અડધામાં પહોંચ્યા નહીં આપણે.
લે હેડે પકડ, ઉભા કરી દે વળી. હમણાં લાય, તારું કરેલું હતું ને.
ના પડે એ તો પેલું મને તો ખબર નહીં, પેલો હંતાઈ રહ્યો ડેટકો.
એટલે બાપડા છોકરાને એવું ના કહેવાય, એ તો હવાનું હોય.
કાકા, આ શું કરો છો?
એટલે ભાઈ આ પેલું વાવાઝોડું નહીં આવવાનું રે, આ બધું આડું કરી દે. કીધું અમારે વાયરો ના આડે કે એટલે કરો તો હું વાવાઝોડું હેડ્યું છે ને.
એવું એમ?
હા રોકા હે.
પણ વાનથી શેનું રોકાય? કેમ?
લાજે બેટા તું પૂડા લાવજે. આ
લે ઉભા રહો કાકા, હું વાત તો કરો આમ થોડુંક. આ એટલે તમે આવું શું બનાવો છો મને કહો કે યાર.
હા શું કહો? આર્યું ભઈલું આર્યું ને જો સાચું કહું, આ અમે ઓઘલું કરો છો.
હમ હમ
પૂડા રહ્યા ને આ પેલા વરસાદ આવે તો પલળી ગયા છે તે હમા કરે છે, એવું આપણને ગોડાને ખબર પડે.
હા, વાત સાચી છે, પણ મને એમ કરો કે વિદ્યા આવું બનાવી આલો કોમ.
તાણી અલ્યા
અલ્યા એ પણ આ દળુંબા જેવા દળુંબા જેવા તો શું ઉડ્યા આવી છે
બધાય ડેટકા, પેલો હાલ ડેટકા કાઢ્યો તો બીજો આવ્યો.
તાણી.
ખરેજ ખરેજ કરી નાખ્યો.
આ આમ અમે આખો દાડો આ ઝકમાણી કરે છે, આખો દાડો જે આવે પાડો છો, જે આવે બાપ બેટો 4 વાગ્યાના આઈને મથા છે.
એટલે પણ મેં ચો પાડ પાડ કર્યું? કને પાડ્યું?
તાણી આ તો કોઈ અટકન લેવાની વસ્તુ છે.
એક દોનનું પડ્યું યાર.
ભલા આદમીઓ ઉંમર છે, હવે તો સુધરો.
ભાઈ ખાલી હજી હા મેં હજી દાંતાને કરવા દીધું નહીં મને હવારે.
તાણી એ
અમે જોની યાર હમણાં મારા કાકાને મગજ જાય ને હમણાં.
એટલે યાર આ કાળ મુઠાને કોઈક સમજાવો ને યાર.
અલ્યા યાર તમે કોણ હોય યાર, લોહી પીવા હેડે આવો ચોકથી ક્ષેત્રમાં તો નરવા બેઠા દારૂડિયો.
તાણી તાણી હાથી જેવા ને હાથી જેવા હેડે આવી ચોકથી.
તાણી લે ડબ્બા ઊભું કરજે,
ઊભું તો કાકા તમે કંટાળ લેવરી નાખ્યો. હવારે ચાય પીવા દીધું નહીં, દાંતણે કરવા દીધું નહીં, હવારના કંટાળ લેવરાવો તમે માતાના.
ચા પીવી તાર
ચા પીવો હોય
લે હેડ હેડ, હોટલે ચા પાઈ ગયું.
હેડો કાકા એમ કહો કે તમે ઢેહાણા જ્યાં છો એટલે.
હવે મુયા અમે રખવા છો તું. હેડ.
લ્યો
એવા તો કોઈ નહીં. ઈ અલ્યા જોવા જો કોઈ છે તો નહીં ને? હા, કોઈ નહીં આવે. ફટાફટ પોટલી કરી દો તમે. હા હો.
હું શું કહું કાકા, જો આ વાર છે કે નહીં આપણે કહીને વાઘા ઊભા કરાય એકે રહ્યું ના રહ્યું ને?
હા ના લે મારું નહીં રહેતો.
હા તો બધા પૂરા આપણે લાઈ લાઈ વાળા ખર્ચી દે ઠેઠ હોમાં શેડાવતી તાણી.
હા મારું દોડી હોય હમણાં તો રાવણનો કુંવર નહીં દેખાણા તો. હેડ જલ્દી હેડ.
આ તો ચા પીને એટલે થોડું આવી ગયું.
મારા ભાઈ મોકળા ચાય જબર હોય હો.
હા ઓમ ઓ my video. Hello
હું છે લ્યા?
પેલું જુઓ
અલ્યા ઓ મારું અલ્યા આ તો કોઈ ધોળું બગલું બેઠું છે,
આવડું મોટું.
બગલું હશે. હેડ બાડા બાડા વગર સમકાવે છે.
હેલો
એ ટરતા આ આખો દાડો ચમ વોકા પાડવા હેડે આવો છો?
અલ્યા ભાઈ, ક્યાં વાઘા પાડો છો? હું તો થાલ્યું છું.
આ બધું તો શું કર્યું છે?
એમ તો મેં કે મારી થાલી લીધી છે. અમારે ઢોરા કોઈ વાસણમાં મેલવાના છે?
તું માછનમાં મેલ કે ગમે એ મેલ, મારે જોવાનું નહીં. આ સાર ચમ લીધી છે?
કેમ?
મારા માછનમાં મેલવાના છે એ મેલ સાર મેલ. હેડ, આ ઉભા કરવા બધા પડતા કરેલો. હેડ હેલો ઓટ મેલ આ તારી કોઈ.
અલ્યા પણ આ કલ્લાનું શું થાય?
એ કલ્લો મારી બેહો ખાઈ. હેડ મેલ, આ ઉભા કરાય. પકડ પકડ, પુડા લાય, પુડા લવરાય,
શું કરે છે ભાઈ?
પુડા લવરાય.
લાવ જલ્દી લાવ.
હા
આ ચડે હરખું કરો.
અલ્યા ભાઈ,
હા
હા
હું લાવ પણ મને સાર સાર આવી જાઉં.
હા, સાર તને આલી દે જા પછી તો. હા ઝટ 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 લાય,
હા હા,
લાવ કાકા, જલ્દી લાવો કી.
ઝટ લાવો લે ડોહા. હા હરખા હરખા મેલો.
ઓયોનો દોરડો કરવો પડશે મારે.
પકડ પકડ.
પકડો કાકા.
લા તરસા ઉભા તો કર.
ઈ ચો પેલો કાકો પાણી ગયા છે ને ઉભા કરશી. આ ચટલો વજન છે કાકા તમારો.
એટલે આટલા દાડા ખાધું જ છે કે આ જો કે મારો બેટો રમણ ભમણ થઈ ગયો.
બેઠે બેઠે
અલે અલ્યા જોકી દશા, મારો બેટો ચોપલા ખૂટર ગોલ દોડા છે તો એને ખૂટર જાય.
પણ આ ધૂળ ચીવી ઉડી ચડે
તાણે ધૂળની ડમરીઓ ઉડી રહી છે.
એ બધું જવા દે. તમે અમારે કેવું ન મોન્યું ને.
શું
આ પેલો વાડે ઉભો કરવાનું કહેતો હતી
લે આ મુવા હવે વાડે બાડે ચોય ઉભા ના કરવા હેડજે. હવારમાં લારી લાઈન ભરી જા પાર આવે. આ શું તાણ હુકમાન મુકમાન આ તારી માં આટલા ના કરાવે છે. હેડ.
ઘેર તો કઈ કહેતા નહીં, દાદાગીરી કરી પાછા.